નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આપણા વિડીયોઝની અંદર ધોરણ નવ ગણિત વિષયની અંદર પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન કરાવી રહ્યા છે ભાઈ, અને એ પણ ખૂબ જ ઇઝીલી રીતે, ખૂબ જ સરળતાથી કે ભાઈ બધાએ બધા વિદ્યાર્થી મિત્રોને પૂરેપૂરું કોન્સેપ્ટ પણ આવડી જાય અને તમામે તમામ દાખલા પણ એ ઇઝીલી સોલ્વ જાતે પણ કરી શકે એવી રીતે મિત્રો આપણે તમામ વિડીયોઝ બનાવેલા છે. મિત્રો, તમે હજુ સુધી એ બધા વિડીયોઝ નથી જોયા તો ખાસ જોઈ જ લેજો, તમને ખૂબ મજા આવશે, તમને શીખવા પણ મળશે અને તમને અને તમને મિત્રો મેથ્સ વિષયની અંદર ગભરામણ થાય છે, તમને ડર લાગે છે, એ ડર તમને રહેશે નહીં. ક્લિયર છે? આપણે અત્યાર સુધીની અંદર એક પોઈન્ટ એકથી લઈને એક પોઈન્ટ ત્રણ પૂરેપૂરું આખે આખું પૂરું કરાવેલું છે અને એક પોઈન્ટ ચારમાં મિત્રો આપણે દાખલા નંબર એકથી લઈને આઠ સંપૂર્ણપણે પૂરા કરાવી ચૂક્યા છે. હવે આપણે દાખલા નંબર નવ, દસ, અગિયાર અને બાર દાખલા શીખવાના છે આ વિડીયોની અંદર. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે આપણો પહેલો દાખલા નંબર નવ. જો રૂટ સાત પ્લસ રૂટ પાંચ અને રૂટ સાત પ્લસ રૂટ પાંચ આપણને આવી રીતે બે કિંમતો આપેલી છે, બરાબર છે? અહીંયા I think એક જગ્યાએ રૂટ માઇનસ હશે, આપણે એકવાર ચેક કમ્પ્લીટલી કરી લઈએ છીએ, પછી હું તમને જણાવું કે શું છે. રૂટ સાત પ્લસ રૂટ પાંચ અને રૂટ પાંચ પ્લસ રૂટ પાંચ એવું નથી. ઓકે, આપણે ચેક કર્યું છે સાહેબ, અહીંયા માઇનસ છે, યાદ રાખજો શું છે અહીંયા માઇનસ છે. આવી કિંમત આપણને આપેલી છે અને આ કિંમત પરથી આપણે એ પ્લસ બી રૂટ પાંચ આપણને આપેલું છે, તો એ અને બીની શું કિંમત છે આપણે શોધવાની છે. ચાલો ભાઈ કરીએ છીએ. આપણે મિત્રો ભણી ગયા છે બરાબર સમીકરણની રીત. આપણે આમાં સમીકરણ કરશું એટલે આપણને બધાને ક્લિયર થઈ જશે. ચાલો સમીકરણ ચાલુ કરીએ છીએ ભાઈ. રૂટ સાત પ્લસ રૂટ પાંચ એના છેદમાં આપણને આપેલું છે રૂટ સાત માઇનસ રૂટ પાંચ. હવે મિત્રો સમીકરણ કરવા માટે જે કિંમત છેદમાં હોય એ આપણે સેમ ટુ સેમ લખવાની, પણ નિશાની આપણે બદલી દેવી પડે, એટલે નીચે માઇનસ છે તો ઉપર શું કરવાનું, અહીં વચ્ચે આપણે પ્લસ કરવું પડશે. રૂટ સાત પ્લસ રૂટ પાંચ, નીચે છેદમાં પણ સેમ ટુ સેમ રૂટ સાત પ્લસ રૂટ પાંચ. હવે કરીએ ગુણાકાર. તો જો ઉપરના બંને કૌંસ મિત્રો બેઠે બેઠા છેલ્લે સરખા સરખા છે, એટલે શું લખવાનું કે ભાઈ રૂટ સાત પ્લસ રૂટ પાંચનો સ્ક્વેર થશે અહીંયા. ક્લિયર છે? અને નીચે શું આવશે તો કે નીચે આવશે અહીંયા પહેલા પદનો સ્ક્વેર એટલે કે રૂટ સાતનો સ્ક્વેર ઓછા રૂટ પાંચનો સ્ક્વેર. હવે તમને ખબર પડી ગઈ હશે, બરાબર? આપણે એક્સ્ટ્રા સ્ટેપ લખતા નથી, કેમ કે રૂટ સાત માઇનસ રૂટ પાંચ ગુણ્યા રૂટ સાત પ્લસ રૂટ પાંચ, એટલે જ્યારે સંખ્યા બંને સરખી હોય પણ નિશાનીઓ અલગ અલગ હોય તો આપણે પહેલા પદનો સ્ક્વેર ઓછા બીજા પદનો સ્ક્વેર કરીએ છીએ. ક્લિયર? એવી રીતે આપણે કર્યું. તો હવે શું છે અહીંયા? રૂટ સાત પ્લસ રૂટ પાંચનો સ્ક્વેર કરો તો શું આવશે? રૂટ સાતનો સ્ક્વેર એટલે કે પહેલા પદનો સ્ક્વેર પ્લસ બે ગુણ્યા પહેલું પદ એટલે કે રૂટ સાત, બીજું પદ એટલે કે રૂટ પાંચ પ્લસ રૂટ પાંચનો સ્ક્વેર, અને એના છેદમાં એના છેદમાં રૂટ સાતનો સ્ક્વેર કેટલો આવે? સાત આવે, અને રૂટ પાંચનો સ્ક્વેર ખાલી પાંચ જ આવે. હવે અહીંયા કરીએ છીએ આપણે રૂટ સાતનો સ્ક્વેર કેટલો મળે? સાત જ મળે, પ્લસ બે ગુણ્યા રૂટ સાત રૂટ પાંચ એટલે રૂટ પાંત્રીસ, બે ગુણ્યા રૂટ પાંત્રીસ પ્લસ રૂટ પાંચનો સ્ક્વેર ખાલી ખાલી પાંચ જ થશે. છેદમાં સાતમાંથી પાંચ જશે એટલે બે વધશે. હવે શું કરશું? તો કે હવે તમે જુઓ અહીંયા સાત અને પાંચનો સરવાળો થઈ શકે? તો કે હા, થઈ શકે ને. તો સાત ને પાંચ કેટલા આવે? સાત ને પાંચ કરો તો મિત્રો અગિયાર, બાર, બાર પ્લસ ટુ રૂટ પાંત્રીસ, એના છેદની અંદર શું આવશે? બે આવશે. હવે આપણે આ પદને જવા દઈએ છીએ પાછળ, જગ્યા નાની પડશે, આપણે તો પાછળ જઈને કમ્પ્લીટલી કામ કરીએ. ચાલો ભાઈ, આપણને મળ્યું બાર પ્લસ બે રૂટ પાંત્રીસના છેદમાં બે. હવે જો બંનેના છેદમાં બે આવશે, બારના છેદમાં પણ બે કહેવાય, પ્લસ બે રૂટ પાંત્રીસના છેદમાં પણ કેટલા કહેવાય? બે કહેવાય. કાપે તો કપ ઉડાવી દેવાના, તો અહીંયા બે છંગ બાર અને બે એકા બે, એટલે આપણને જવાબ શું મળે છે અહીંયા? છ પ્લસ એક રૂટ પાંત્રીસ. હવે આપણે કમ્પેર કરીએ કે શું છે, તો આપણને આપ્યું છે એ પ્લસ બી રૂટ પાંત્રીસ, એના જોડે કમ્પેર કરવાનું છે. અહીંયા કરીએ છીએ આપણે એ પ્લસ બી રૂટ પાંત્રીસ. તમે મિત્રો જોઈ શકો છો એવી રીતે અહીંયા કે એની કિંમત એની જગ્યાએ શું છે અહીંયા? છ છે, અને બીની જગ્યાએ કશું જ નથી, એક જ કહેવાય ને, એટલે આપણો જવાબ થઈ ગયો એ બરાબર છ અને બી બરાબર ખાલી ખાલી એક. એ બરાબર છ અને બી બરાબર એક. આ આપણો મિત્રો જવાબ થઈ ગયો. ક્લિયર છે? આવો દાખલો છે. હવે હવે જોઈએ, જો દાખલો કેટલો લાગે છે અઘરો છે, પણ અઘરો છે જ નહીં મિત્રો, આ દાખલો સહેલો છે. આપણે ત્રણ ભાગલા કરવા પડશે. આનો સમીકરણ કરશું જવાબ મળશે, આનો સમીકરણ કરશું એનો જવાબ મળશે, આનો સમીકરણ કરશું એનો પણ આપણને જવાબ મળશે. ત્રણે ત્રણ જવાબ ચેક કરશું એટલે આપણને એક છેલ્લે મળી જશે. એટલે દાખલો મિત્રો એટલો બધો અઘરો નથી, ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી. ચાલો કરીએ છીએ આપણે અહીંયા. પહેલાં આપણે એકનું કરી દઈએ, તો એકના છેદમાં એક પ્લસ રૂટ ટુ. સૌથી પહેલાં આપણે આ પદનું સમીકરણ કરીએ છીએ તો સેમ વસ્તુ લખવાનું, પણ નિશાની આપણે ઊંધી મૂકવાની, એટલે કે માઇનસની એક માઇનસ રૂટ ટુ, એક માઇનસ રૂટ ટુ. ચલો આગળ વધીએ. ઉપરનો ગુણાકાર ઉપર જોડે કરવાનો એટલે કે વન માઇનસ રૂટ ટુ થશે, અને એના છેદમાં પહેલા પદનો સ્ક્વેર ઓછા બીજા પદનો સ્ક્વેર થશે. ઉપર જેવું છે એવું ને એવું આવશે, એક માઇનસ રૂટ ટુ એના છેદમાં એકનો વર્ગ કેટલો આવશે? એક જ આવે, અને રૂટ બેનો વર્ગ ખાલી ખાલી બે આવે, તો અહીંયા વધશે એક માઇનસ રૂટ ટુ છેદમાં માઇનસ વન છે. મિત્રો, છેદમાં વન હોય એની કંઈ જરૂર નહીં આપણે, બરાબર છે? શું કરી દેવાનું? તો છેદમાં વન છે ને કાઢી દઈએ આપણે, પણ માઇનસ તો હટાવવું પડશે ને. જો સમજાવું તમને મેં, એક છે તો કોઈ ચિંતા જ નહીં, બરાબર? છેદમાં એક આવે તો કોઈ ચિંતા છે નહીં, પણ ભાઈ માઇનસ છે, માઇનસને આપણે હટાવવું પડશે. તો શું કરવાનું? અહીંથી મારે મિત્રો માઇનસને પ્લસ કરવું હોય ને તો ઉપર મારે આ પ્લસ છે એને માઇનસ કરવું પડે અને આ માઇનસ છે એને મારે પ્લસ કરવું પડે, તો ઇઝીલી આપણે એવું કરી શકીએ છીએ. તો એવું કરી દઈએ આપણે, ફેરવી દઈએ તો રૂટ ટુ જે માઇનસમાં હતું એ શું બનશે? પ્લસ રૂટ ટુ બનશે, અને એક પ્લસમાં તો શું બનશે? માઇનસ વન બનશે. એટલે આપણું શું આવ્યું સમીકરણની જવાબ? રૂટ ટુ માઇનસ વન. આ પહેલાંનો જવાબ શું આવ્યો? Root two minus one. એવું ને એવું સેમ આપણે હવે આનું કરવાનું છે. ચલો, તો એકના છેદમાં રૂટ ટુ પ્લસ રૂટ ત્રણ સમીકરણ કરીએ તો સમીકરણમાં રૂટ ટુ માઇનસ રૂટ ત્રણ છેદમાં રૂટ ટુ માઇનસ રૂટ ત્રણ, ઉપર જે લખ્યું છે સેમ ટુ સેમ આવશે, ગુણાકાર કરવાનો છે એટલા માટે. તો રૂટ ટુ માઇનસ રૂટ ત્રણ એના છેદની અંદર પહેલા પદનો સ્ક્વેર એટલે કે રૂટ ટુનો સ્ક્વેર માઇનસ બીજા પદનો સ્ક્વેર એટલે કે રૂટ ત્રણનો સ્ક્વેર થશે. ચલો ભાઈ, રૂટ ટુ માઇનસ રૂટ ત્રણ, નીચે રૂટ બેનો સ્ક્વેર કરો તો કેટલા મળે? ખાલી ખાલી બે મળે અને અહીંયા ત્રણ મળે. તમે જોઈ શકો છો એવી રીતે મિત્રો ફરીથી છેદમાં ફરીથી છેદની અંદર માઇનસ વન આપણને મળે છે. તો મારે માઇનસ વનને પ્લસ વન કરવો તો ઉપર મારે ચેન્જ કરી દેવું પડે. રૂટ ત્રણ જે માઇનસમાં છે એને આગળ લઈ આવો, પ્લસ કરી દો, અને રૂટ ટુ પ્લસમાં છે એને માઇનસ કરી દો એટલે પાછળ લઈ જાઓ. છેદમાં એક લખવાની કાંઈ જરૂર છે નહીં. ક્લિયર છે? અહીંયા આપણું બીજું પણ થઈ ગયું કમ્પ્લીટ. હવે આપણે ત્રીજું કરવાનું છે. હવે ત્રીજું કરીએ આપણે. તો એકના છેદમાં રૂટ ત્રણ પ્લસ રૂટ ચાર, તો એકના છેદમાં રૂટ ત્રણ પ્લસ રૂટ ચાર સમીકરણ કરીએ તો અહીંયા રૂટ ત્રણ પ્લસ પ્લસ નહીં આવે, માઇનસ આવશે અહીંયા, માઇનસ રૂટ ચાર નીચે રૂટ ત્રણ માઇનસ રૂટ ચાર, ઉપરનો ગુણાકાર તો સેમ એઝ it is રહેશે. તો રૂટ ત્રણ માઇનસ રૂટ ચાર અને એના છેદમાં પહેલા પદનો સ્ક્વેર એટલે કે રૂટ ત્રણનો સ્ક્વેર ઓછા રૂટ ચારનો સ્ક્વેર.
રૂટ ત્રણ માઇનસ રૂટ ચાર. રૂટ ત્રણનો સ્ક્વેર કરો તો કેટલા આવે? માત્ર માત્ર ત્રણ, અને રૂટ ચારનો સ્ક્વેર ચાર. ફરી તમે જોઈ શકો છો તેવી રીતે સાહેબ કે રૂટ ત્રણ માઇનસ રૂટ ચારના છેદની અંદર આપણને માઇનસ વન મળે છે. છેદને મારે પ્લસ કરવો, શું કરવાનું? તો કે ઉલટાઈ દેવાનું. આ રૂટ ચાર માઇનસમાં છે એને પ્લસ કરી દો અને આ જે રૂટ ત્રણ પ્લસમાં છે એને માઇનસ કરી દો. નીચે આપણું એક આવશે એટલે એક લખવાની કોઈ જરૂર નથી. એટલે અહીં મિત્રો આપણને ત્રણે ત્રણ વેલ્યુ મળી ગઈ છે. પહેલાંની વેલ્યુ, પછી બીજાની વેલ્યુ આ અને ત્રીજાની વેલ્યુ આ રહી. તો ત્રણે ત્રણને કરી દઈએ ભેગા, કારણ કે બધું વચ્ચે પ્લસ છે ને, તો હવે આપણે એને ભેગા કરી દઈએ. તો પહેલી કિંમત છે રૂટ ટુ માઇનસ વન, અહીંયા કરીએ રૂટ ટુ માઇનસ વન. બીજી કિંમત છે રૂટ ત્રણ માઇનસ રૂટ ટુ, રૂટ ત્રણ માઇનસ રૂટ ટુ. ત્રીજી કિંમત છે રૂટ ચાર માઇનસ રૂટ ત્રણ. બધાયની વચ્ચે શું કરવાનું છે? બધાયની વચ્ચે આપણે પ્લસ કરવાનું છે, પ્લસ કરવાનું. હવે જે કંઈ પણ કટ થાય એને કટ કરવાનું. તો અહીંયા રૂટ ટુ મિત્રો પ્લસમાં છે અને આ માઇનસમાં, એટલે root two root two cancel થશે. હવે રૂટ ત્રણ અહીંયા પ્લસમાં, રૂટ ત્રણ અહીંયા માઇનસમાં, તો રૂટ ત્રણ રૂટ ત્રણ અહીંયા પણ કેન્સલ થશે. તો શું બચે છે હવે? તો અહીંયા માઇનસ એક પ્લસ રૂટ ચાર વધે છે. રૂટ ચારને આપણે પ્રેમથી મિત્રો શું કહીએ છીએ? બે કહીએ છીએ. એટલે હવે આપણે બેમાંથી માઇનસ એક કરે કેટલા આવે? તો કે બેમાંથી એક કાપો એટલે ખાલી ખાલી મિત્રો એક આવે. જે તમને અહીંયા આપેલું જ છે એ આપણે એક જવાબ લાવવાનો હતો, એ આપણે હવે એક જવાબ મિત્રો મેળવી લીધો છે. ક્લિયર છે? આવી રીતે દાખલો આપણે કરવાનો હતો. દાખલો મિત્રો દેખાય છે ખૂબ જ અઘરો. એકવાર જોઈને આપણે હિંમત તો હારી જ જઈએ કે ભાઈ આ તો અમે નહીં કરી શકીએ, આ અમે નથી કરી શકવાના, પણ બહુ ચિંતા નથી કરવાની મિત્રો. દાખલાને એકવાર પકડી લેવાનો, પછી તમારે આગળ એને કરતું જ જવાનું, કરતું જ જવાનું, તમારો જવાબ આવશે તો ખરો જ. બરાબર છે? ચલો આગળ વધીએ છીએ. હવે ફરી દાખલો સેમ પહેલાં આપણે કર્યો હતો એવો ને એવો, પાંચ પ્લસ ત્રણ રૂટ ત્રણ અને છેદમાં ફરી અહીંયા માઇનસમાં હશે. છેદ આપણને આપેલું છે માઇનસ, છેદ આપણને આપ્યું છે ફરી પાંચ પ્લસ ત્રણ રૂટ પાંચ પ્લસ ત્રણ રૂટ ત્રણ અને છેદમાં છે મિત્રો, છેદમાં પ્લસ જ છે પણ છેદમાં આપણને આપ્યું છે સાત, સાત પ્લસ ચાર રૂટ ત્રણ, સાત પ્લસ ચાર રૂટ ત્રણ, અહીંયા સાત છે. અને આપણે એ પ્લસ બી રૂટ ત્રણની કિંમત મેળવવાની છે. એમાં આપણે એ અને બી શું છે એ ગોતવાનું છે. ચાલો પાંચ પ્લસ ત્રણ રૂટ ત્રણ એના છેદમાં સાત પ્લસ ચાર રૂટ ત્રણ. ક્લિયર છે? હવે કરીએ સમીકરણ બંનેનું. તો અહીંયા છેદમાં સાત પ્લસ છે તો અહીંયા સાત માઇનસ ચાર રૂટ ત્રણ થશે.
સાત માઇનસ ચાર રૂટ ત્રણ. હવે કરી દઈએ છીએ આપણે ગુણાકાર, ઉપરનો ગુણાકાર ઉપર જોડે, નીચેનો ગુણાકાર નીચે જોડે કરવાનો છે. પાંચ પ્લસ ત્રણ રૂટ ત્રણ અને સાત માઇનસ ચાર રૂટ ત્રણ છેદમાં સાત પ્લસ ચાર રૂટ ત્રણ, સાત માઇનસ ચાર રૂટ ત્રણ. હવે જો ઉપરનો કરીએ ગુણાકાર ઉપર જોડે, ઉપરનો ગુણાકાર આપણે ઉપર જોડે કરવાનો છે, એટલે પહેલાં પાંચ લઈ લઈએ, પાંચનો ગુણાકાર કરશું આપણે સાત માઇનસ ચાર રૂટ ત્રણ સાથે. એવી રીતે પ્લસ ત્રણ રૂટ ત્રણ લઈએ બીજી સંખ્યા અને એનો ગુણાકાર ફરી કરશું આપણે સાત માઇનસ ચાર રૂટ ત્રણ સાથે. છેદમાં શું આવશે? તો તમને ખબર જ છે છેદમાં શું આવવાનું છે. પહેલા પદનો સ્ક્વેર ને બીજા પદનો સ્ક્વેર. પહેલું પદ છે સાત એટલે સાતનો સ્ક્વેર, બીજું પદ છે ચાર રૂટ ત્રણ એટલે ચાર રૂટ ત્રણનો સ્ક્વેર. હવે આપણે આનું સિમ્પલિફિકેશન એટલે કે સાદું રૂપ આપીએ તો આપણને કમ્પ્લીટ ખબર પડી જશે કે ભાઈ જવાબ શું આવી રહ્યો છે. ચલો કરીએ ગુણાકાર પહેલા, સૌથી પહેલા તો કે સાત પંચા પાંત્રીસ અને પાંચ ચોક વીસ, તો લખીએ છીએ અહીંયા પાંત્રીસ માઇનસ વીસ રૂટ ત્રણ પ્લસ ત્રણ સતા એકવીસ રૂટ ત્રણ, એકવીસ રૂટ ત્રણ, અને અહીંયા થોડું સાઈડ પર અને લઈ લઈએ તો આપણું કમ્ફર્ટ આવી જશે. અને અહીંયા ત્રણ ચોક બાર અને રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ કરો, જોજો તો અહીંયા બતાવું કે ત્રણ ચોક અહીંયા બાર અને રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ એટલે કે ત્રણ, એટલે બાર તરી છત્રીસ, એટલે આખું આ પદ અને આનો ગુણાકાર કેટલો આવશે આપણો છત્રીસ આવશે, એટલે માઇનસ છત્રીસ. ક્લિયર છે મિત્રો? ક્લિયર છે ને? બહુ જ સિમ્પલ છે. સાતનો સ્ક્વેર કરો એટલે કેટલા આવશે? ઓગણપચાસ. અહીંયા ચારનો વર્ગ એટલે કે સોળ અને રૂટ ત્રણનો વર્ગ કરો એટલે માત્ર માત્ર ત્રણ, એટલે સોળ તરી અડતાલીસ. છેદમાં કેટલા આવશે અહીંયા? છેદમાં આવશે અહીંયા અડતાલીસ માઇનસ. ચલો પાંત્રીસ માઇનસ છત્રીસ કરો એટલે કેટલા મળે? પાંત્રીસમાં છત્રીસ કાપો એટલે માઇનસ એક મળે, અને માઇનસ વીસ પ્લસ એકવીસ કરો એટલે અહીંયા પ્લસ એક રૂટ ત્રણ આપણને મળે, અને છેદમાં કેટલા મળે છે આપણને? એક જ મળે છે. છેદમાં મિત્રો એક જ મળે છે એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. માઇનસ એક પ્લસ એક રૂટ ત્રણ આપણો અહીંયા જવાબ થઈ જાય છે, માઇનસ એક પ્લસ એક રૂટ ત્રણ. હવે આને આપણે કમ્પેર કરીએ છીએ કોણ જોડે? તો કે એ પ્લસ બી રૂટ ત્રણની સાથે. તો એની કિંમત આપણને મળે છે એની ઉપર એટલે કે માઇનસ એક, અને બીની કિંમત મળે છે આપણને એક. This is your answer. A બરાબર માઇનસ એક અને બી બરાબર એક છે. આગળ વધીએ દાખલા નંબર બે તરફ. એ પણ તમને ઇઝીલી આવડી જાય એવો જ દાખલો છે, જરાય અઘરું નથી. આની પહેલાં પણ આપણે આવા દાખલા કરી ચૂક્યા છે. દાખલા નંબર મિત્રો તમે જાણો છો તેવી રીતે સાતમા નંબરનો હતો અને આઠમો એ તમે કરી ચૂક્યા છો એટલે તમને ખબર જ છે, આપણે કરાવ્યું છે. એવા ને એવા સેમ દાખલા આમાં ફરી કરવાના છે. આપણને આપ્યું છે એક્સ બરાબર બે પ્લસ રૂટ ત્રણ. એક્સ આપણને આપેલું છે બે પ્લસ રૂટ ત્રણ. પણ આપણને શોધવું છે શું? એકના છેદમાં એક્સ આપણે શોધવું છે ભાઈ. ચલો કરીએ તો કે એકના છેદમાં બે પ્લસ રૂટ ત્રણ કરીએ આનું સમીકરણ, એટલે સમીકરણ કરવા માટે બે માઇનસ રૂટ ત્રણ છેદમાં બે માઇનસ રૂટ ત્રણ, ઉપરનો ગુણાકાર ઉપર જ કરવાનો, એટલે બે માઇનસ રૂટ ત્રણ અને છેદમાં પહેલા પદનો સ્ક્વેર ઓછા બીજા પદનો સ્ક્વેર, બીજું પદ છે રૂટ ત્રણ એનો સ્ક્વેર, બે માઇનસ રૂટ ત્રણ અને છેદમાં બેનો સ્ક્વેર ચાર, રૂટ ત્રણનો સ્ક્વેર ત્રણ આવશે. સો એકદમ ઇઝી છે કે બે માઇનસ રૂટ ત્રણના છેદમાં એક આવે છે, એક લખવાની કોઈ જરૂર છે નહીં, એટલે બે માઇનસ રૂટ ત્રણ આપણને મળે છે. ચાલો ક્લિયર થઈ ગયું મિત્રો, બે માઇનસ રૂટ ત્રણ આપણને અહીંયા મળે છે. ચલો હવે આપણે શું કરવાનું છે? તો હવે આપણે એક્સ સ્ક્વેર પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેરની કિંમત ગોતવાની છે. તમને મિત્રો સૂત્ર ખાસ આવડવું જોઈએ, તમને સૂત્ર ખાસ આવડવું જોઈએ. એની પહેલાં આપણે કામ કરી લઈએ. ધારો કે તમને એવું કહું કે એક્સ, જોજો એક્સ પ્લસ એકના છેદમાં એક્સની કિંમત મારે ગોતવી હોય તો મળી જાય કે ના મળી જાય? તો કે સિમ્પલ છે, મળી જાય. કેવી રીતે? તો કે એક્સની કિંમત છે આપણી ટુ પ્લસ રૂટ ત્રણ પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેરની આની કિંમત છે આ રહી two minus root three, two minus root three. તો અહીંયા શું કટ થયું છે? તો કે રૂટ ત્રણ, રૂટ ત્રણ કેન્સલ થાય, પ્લસ માઇનસ છે એટલા માટે. તો બચે છે શું અહીંયા? તો કે બે પ્લસ બે બચે છે. બે પ્લસ બે કરો એટલે કેટલા મળે આપણને? ચાર મળે. આ ચાર થઈ ગયા આપણો જવાબ એક્સ પ્લસ એકના છેદમાં એક્સનો. પણ આપણને જોઈએ છે એક્સ સ્ક્વેર પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેરનો જવાબ. તમને મિત્રો સૂત્ર આવડવા જોઈએ તો તમે આને કરી શકો, બાકી તમે ન કરી શકો. એટલે શું તો સમજાવો, જોજો અહીંયા આપણને આપ્યું છે એક્સ પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેર મારે કરવું હોય તો સૂત્ર શું છે એનું? સૂત્ર છે મિત્રો, સૂત્ર છે, એક જ મિનિટ, હા ચાલો, પહેલા પદનો સ્ક્વેર એટલે કે એક્સ સ્ક્વેર, બીજા બે ગુણ્યા પહેલું પદ અને બીજું પદ, બીજું પદ એટલે એકના છેદમાં એક્સ સ્ક્વેર એક્સ, અને છેલ્લો પદનો સ્ક્વેર એટલે કે એકના છેદમાં એક્સ સ્ક્વેર, બરાબર. અહીંયા એક્સ અને એક્સ અહીંયા કટ વાગશે તો સૂત્રમાં શું બનશે આપણું? તો એક્સ સ્ક્વેર પ્લસ બે પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેર. આગળ તો જે છે એ જ આવશે, આગળ તો જે હતું એને એ જ આપણે ફરી લખવાનું છે, એટલે આને આપણે કોપી કરી દઈએ અને આપણે અહીંયા મૂકી દઈએ.
ક્લિયર છે? હવે જોજો, આ બેને મેં ખસાઈને અહીં આગળ લઈ આવું છું, બેને ખસાઈને હું આગળ લઈ આવું છું એટલે આવું બનશે કે એક્સ પ્લસ એકના છેદમાં એક્સ, આ બે આગળ આવે શું બનશે? માઇનસ બે. પાછળ શું વધશે? જોજો પાછળ શું વધશે અહીંયા, તો કે એક્સ સ્ક્વેર પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેર, આટલું વધે છે બસ. તો પછી આપણે આ જ કિંમત તો મેળવવાની છે અને આ કિંમત આપણને મળી ગઈ છે, બરાબર છે. જો બતાવું કે એક્સ પ્લસ એકના છેદમાં એક્સની કિંમત કેટલી? ચાર હતી. તો અહીંયા આપણે શું કરવું પડશે? અહીંયા સ્ક્વેર મૂકવાનો છે આપણે. તો અહીંયા બેનો સ્ક્વેર માઇનસ બે બરાબર જે કિંમત પૂછી છે આપણને એક્સ સ્ક્વેર પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેર તે આપણને મળશે. તો બેનો સ્ક્વેર ચાર, હવે ચારમાંથી ફરી બેને કાપો તો કેટલા મળશે? બે મળશે. તો મિત્રો બે જવાબ થઈ ગયો આપણો એક્સ સ્ક્વેર પ્લસ એકના છેદમાં એક્સ સ્ક્વેરનો. ક્લિયર છે ને? દાખલો મિત્રો થોડો મોટો છે પણ ઇઝી છે, એટલો બધો પણ અઘરો નથી કે તમે ન કરી શકો. હવે આપણે બીજું મેળવવાનું છે એક્સનો ઘન પ્લસ એકના છેદમાં એક્સનો ઘન. અહીંયા પેજ છે નહીં તો આપણે આની આગળના પેજ પર કરી દઈએ છીએ, અહીંયા ખાલી જગ્યા છે એટલા માટે. લખીએ ફરીથી કે ભાઈ એક્સ પ્લસ એકના છેદમાં એક્સ અને એનો આપણે ઘન કરવો છે તો એનું સૂત્ર શું આવે? તમને એનું સૂત્ર સૌથી પહેલાં ખબર હોય છે કે ભાઈ કોઈ બે સંખ્યા છે પદની અંદર અને બે સંખ્યા છે અને બંને કૌંસ બંને સંખ્યાની ઉપર આપણને ઘન આપેલું છે તો સૂત્ર શું મળે? મિત્રો સૂત્ર મળે આપણને કે પહેલા પદનો ઘન પ્લસ બીજા પદનો ઘન, એટલે બીજા પદનો ઘન એકનો ઘન એક, એક્સનો ઘન એક્સ ઘન પ્લસ ત્રણ ગુણ્યા પહેલું પદ અને બીજું પદ અને એના જ ગુણાકારમાં બરાબર સરવાળો આજે આખો છે ને, એટલે કે એક્સ પ્લસ એકના છેદમાં એક્સ આપણને આખું આ સૂત્ર મળે. આમાં કટ થાય એને કટ કરી નાખો, જે બચે પછી આપણે આપણી રીતે પૂરું કરીએ છીએ. જોજો હવે અહીંયા મિત્રો ખાસ બધું આપણું કામ અહીંયા પતી જવાનું છે. તમે જોજો ફરીથી સેમ વસ્તુ કે અહીંયા આપણે આની કિંમત તો ખબર જ હતી આપણને, એક્સ પ્લસ એકના છેદમાં એક્સની કિંમત કેટલી મળી આપણને? બે મળી હતી. એટલે અહીંયા આપણે બેનો ઘન કરી દઈએ છીએ. આ વસ્તુ જે આપણે શોધવાની છે, એટલે તમે જો એક્સનો ઘન પ્લસ એકના છેદમાં એક્સનો ઘન આપણે શોધવાનું છે, એટલે એને એવું ને એવું રાખો, એને કોઈ હળી કરશો નહીં. પાછળ પ્લસ ત્રણ એવા ને એવા, અને આ કૌંસમાં શું આવે તો કે આ કૌંસમાં પણ આપણને જે સંખ્યા આપણને મળી હતી બે, એ બે આવશે. અહીંયા બેનો ઘન કરો તો કેટલા મળે? આઠ બરાબર જે કિંમત શોધવાની છે એક્સનો ઘન પ્લસ એકના છેદમાં એક્સનો ઘન પ્લસ ત્રણ દુ છ, છ ને પાછળ લઈ જાઓ શું બનશે? માઇનસ બનશે. એટલે અહીંયા લખી દઈએ આપણે આખું જ કે ભાઈ એક્સનો ઘન પ્લસ એકના છેદમાં એક્સનો ઘન બરાબર આઠ તો છે જ, એમાંથી છ ને માઇનસ કરો તો કેટલા મળશે આપણને? બે મળશે. તો મિત્રો ફરીથી આનો આન્સર શું મળે છે આપણને? બે જ મળે છે. ક્લિયર છે? તો આવા દાખલા મિત્રો તમને ખાસ એક્ઝામમાં પૂછાઈ શકે એવા છે, તો તમે કન્ફ્યુઝ પણ થઈ જાઓ કે ભાઈ કેવી રીતે કરવાનું છે, પણ તમે લોકોએ પ્રેક્ટિસ કરી હોય તો તમને જરાક પણ અઘરું અહીંયા પડશે નહીં. ક્લિયર છે મિત્રો? તો અહીં આપણા દાખલા નંબર બાર સુધીના તમામ દાખલાઓ પૂરા થઈ ગયા છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે તેર, ચૌદ અને પંદર નંબરના દાખલા જે છે એ આપણે કરવાના છે, જેમાં મિત્રો આપણે આકૃતિ બનાવવાની છે અને આ આકૃતિમાં આપણે વર્ગમૂળમાં કોઈ સંખ્યા આપણને આપી હોય, જેમ કે નવ પોઈન્ટ ત્રણ છે, તો એને સંખ્યા રેખા પર કેવી રીતે બતાવી શકીએ એ હું તમને પરફેક્ટલી સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ, એટલે તમને મિત્રો બીજી વાર ભૂલ જ નહીં પડે અને તમે ઇઝીલી એને પૂરું પણ કરી શકશો. તો મિત્રો, અહીં આપણો વીડિયો આપણે પૂરો કરીએ છીએ. તમને વીડિયો ગમ્યો હોય તો ખાસ વિડીયોને એક લાઇક મારી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર પણ કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો Nachiket studyને ખાસ આમ ખાસ સબસ્ક્રાઈબ પણ કરી જ નાખજો.